જો મિત્રો, તમે પણ 10 પાસ અને 12 પાસ કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. એસએસસી દ્વારા, એટલે કે Staff Selection Commission દ્વારા કુલ અલગ અલગ પ્રકારની 2049 જગ્યાઓ પર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 2049 જગ્યાઓ રહેશે, જેની લાયકાત ધોરણ છે તે 10 પાસ અને 12 પાસ રાખવામાં આવેલું છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી દ્વારા છે તે તબક્કો 12ની ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ફેઝ 12ની ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે ચર્ચા કરીએ તો કે એસએસસી દ્વારા ફેઝ 12 ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો ખૂબ જ સારા એવા સમાચાર છે. જે ઉમેદવારો અરજી કરવા માંગે છે તે ફટાફટ આની અંદર અરજી કરી શકશે, જેની અરજી કરવાની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિગતોથી આપણે શરૂઆત કરીએ તો કે પોસ્ટનું નામ છે, અલગ અલગ પ્રકારની પોસ્ટો રહેશે, જેની માટે તમારે એનું જાહેરનામું છે તે વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે 2049 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. ખાલી જગ્યાઓ ઉપર ચર્ચા કરીએ તો કે એસસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 255, એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 124, ઓબીસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 456, જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 1028 અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 186 જગ્યાઓ રહેશે. આવી રીતે કુલ 2048 જગ્યાઓ ખાલી રહેશે. જોબનું સ્થાન, તો કે જોબનું સ્થાન છે તે નોટિફિકેશનની અંદર જણાવેલું છે, તેમ છતાં પણ આપણે જણાવીએ તો કે ભારતની અંદર કોઈ પણ જગ્યાએ તમને સ્થાન મળી શકશે. આ ભરતીની અંદર સ્ત્રી અને પુરુષ બંને વ્યક્તિઓ અરજી કરી શકશે. વયમર્યાદા જોઈએ તો કે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ છે તે કોઈ પણ પ્રકારના નિયમો જણાવેલ નથી, તેમ છતાં તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. પરંતુ ધ્યાનમાં રાખવાનું રહેશે કે 18 વર્ષની ઉંમર મર્યાદા તમારી હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત, તો કે અલગ અલગ પોસ્ટો છે તો એની માટે અલગ અલગ લાયકાત ધોરણ રહેશે, જેની અંદર 10 પાસ, 12 પાસ રહેશે. પસંદગીની પ્રક્રિયા જોઈએ તો કે લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી અને ત્યારબાદ તબીબી તપાસ કરવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો કે લેવલ 1થી લઈને લેવલ 7 સુધીનું તમારું પગાર ધોરણ રહેશે, જે અલગ અલગ પ્રકારનું પગાર ધોરણ જે સરકાર માન્ય જે પગાર ભથ્થું આપવામાં આવે છે તે સ્ટેપ એ લેવલ જે 1થી લઈને સ્ટેપ એ લેવલ 7 સુધીનું તમને પગાર ધોરણ આપવામાં આવશે. અરજી ફીની વાત કરીએ તો કે તમામ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. હવે અરજી ફીની ચૂકવણી તમારે કેવી રીતે કરવાની છે? તો કે અરજી ફીની ચૂકવણી કરતી વખતે તમારે અલગ અલગ પ્રકારના મેથડનો ઉપયોગ કરીને તમે અરજી ફી ચૂકવી શકો છો, જેમ કે યુપીઆઈ, ફોનપે, યુપીઆઈ, ભીમ દ્વારા કરી શકો છો, યુપીઆઈ, નેટ બેન્કિંગ, વિઝાનો ઉપયોગ કરીને, માસ્ટર કાર્ડ છે, રૂપે છે, તો અલગ અલગ પ્રકારની મેથડનો ઉપયોગ કરીને તમે અરજી ફી ચૂકવી શકશો. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવાની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે. ત્યાં ક્લિક કરતાની સામે આર્ટિકલ ઓપન થશે. આર્ટિકલની નીચે સાવ જતા રહેશો એટલે તમને ત્રણ બોક્સ આપવામાં આવશે, જેની અંદર Notification લખેલું છે, એપ્લાય ઓનલાઈન લખેલું છે અને જોઈન અવર વોટ્સઅપ ગ્રુપની લિંક એવું લખેલું છે. જ્યાં એપ્લાય ઓનલાઈન કર લખેલું છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમે અરજી કરી શકશો.
મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 26 ફેબ્રુઆરી 2024, અંતિમ તારીખ રહેશે 18 માર્ચ 2024. તો કુલ તમારી પાસે 20થી 22 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. ઓફલાઈન અરજી છે તે માન્ય રાખવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.